નમસ્કાર મિત્રો, આજે ગાંગીને માતા મેલડીએ કહ્યું કે હે ગાંગી, આ વિક્રમ ભુવાજીને આવું દુઃખ થવા પાછળનું કારણ એ છે કે તેમણે મારા બોલની અવગણના કરી છે અને મેં એમને કહ્યું હતું કે આજે તમારે પાડોશી ગામમાં એ દુઃખ મટાડવા જવું નથી અને જો તમે એ દુઃખ મટાડવા જશો ને તો તમે એ દુઃખ ઘરે લાવીને બેસશો. તો પણ વિક્રમ ભુવાજી માન્યા નહીં અને કહે છે કે હે માં મેલડી, આજે ભલે તારી રજા ના હોય અને ભલે તું ના પાડતી હોય, એમ છતાં પણ હું આ દુઃખ મટાડવા માટે જરૂર જઈશ. અને એટલું જ નહીં, પરંતુ આ બહેન મારા આંગણે આવી છે ને એણે મને વીરો કહ્યું છે અને એટલા માટે હું જરૂર જઈશ. અને આમ હે ગાંગી, મારા બોલની અવગણના કરી અને વિક્રમ ભુવાજી એ દુખિયારાનું દુઃખ તો મટાડી આવ્યા, પરંતુ એને પૂછ્યું નહીં કે એ દુઃખ થવા પાછળનું કારણ શું છે. અને હવે એ દુઃખ ત્યાંથી તો મટ્યું, પરંતુ હવે આ દુઃખ વિક્રમ ભુવાજીને લાગુ પડ્યું છે અને હું મેલડી હવે એમાં નહીં પડું, કારણ કે વિક્રમ ભુવાજીએ મારી વાત માની નથી, એટલા માટે હું મેલડી એમનાથી દૂર છું. અને આમ આટલી વાત સાંભળતાની સાથે ગાંગી સમજી ગઈ આ બધું થવા પાછળ વાંક તો વિક્રમ ભુવાજીનો છે. અને પછી ગાંગી એના બાબાને આ સમગ્ર ઘટનાની વાત કરતા કહે છે કે બાબા, લાગે છે કે આ દુઃખ મટાડવા માટે હવે આપણે પેલા માણસના ઘરે જવું પડશે કે જે માણસનું દુઃખ વિક્રમ ભુવાજીએ મટાડ્યું હતું. ત્યારે ગાંગીના બાબા કહે છે કે વાત તો તારી સાચી છે બેટા, ચાલ હવે ઝટ જવું પડશે, નહીતર વિક્રમ ભુવાજીની પાસે હવે વધારે સમય રહ્યો નથી અને માતા મેલડી પણ વિક્રમ ભુવાજીના વારે આવે એમ નથી. અને આમ પછી તો ગાંગી અને એના બાબા ગામ લોકોની પાસે આવે છે અને ત્યાં આવી અને કહે છે કે હે ગામ લોકો, આ વિક્રમ ભુવાજી પાડોશી ગામમાં જેના ઘરે દુઃખ મટાડવા ગયા હતા એ ગામ કયું છે અને એ ગામમાં કયું ઘર છે એ તમે જાણો છો ખરા? ત્યારે એક માણસ ગામનો આગળ આવીને એટલું બોલ્યો કે હા ગાંગી, મને ખબર છે કે એ કયું ગામ છે અને એ ગામમાં કયું ઘર છે ને એ પણ મને ખબર છે, કારણ કે એ સ્ત્રીને હું ઓળખું છું. ત્યારે ગાંગી કહે છે કે તો હે ભાઈ, ચાલો અમારી સાથે અને આપણે એ ગામમાં પહોંચી અને એ ભાઈને મળવું પડશે અને એ ભાઈએ કેવા કેવા કામ કરેલા છે અને એમને આવું દુઃખ ક્યાંથી લાગુ પડ્યું હતું, આ બધું જ આપણે જાણવું પડશે અને તો જ આપણે આ વિક્રમ ભુવાજીનું દુઃખ મટાડી શકીશું, નહીતર વિક્રમ ભુવાજી હવે બચશે નહીં. ત્યારે એ માણસ એટલું બોલ્યો કે ગાંગી, વિક્રમ ભુવાજીને બચાવવા માટે હું તમારી સાથે જરૂર આવીશ, ચાલો અત્યારે જ આપણે જઈએ. અને આમ પછી તો ગાંગી, એના બાબા અને આ માણસ ત્યાંથી ચાલવા લાગ્યા. અને ત્યારે ગાંગી ગામના માણસોને કહે છે કે હે ભાઈઓ, મારી સાથે અમારા બે મહાન રાજાઓ પણ અમારી સાથે આવ્યા છે અને અમારું આખું ગામ આવ્યું છે અને વિક્રમ ભુવાજીને મળવા માટે અમુક માલધારીઓ પણ આવ્યા છે. તો હે ગામ લોકો, તમે આ બધા મહેમાનોને સાચવી અને એમને ઘરે મૂકી આવજો અને એમને કહેજો કે ગાંગી અને બાબા હમણાં થોડા સમય સુધી અહીંયા રહેશે અને તમે ગામમાં પાછા ચાલ્યા જાઓ, કારણ કે ગામમાં બીજું કોઈ છે નહીં. અને આમ આટલું કહી અને ગાંગી અને એના બાબા અને આ માણસ ત્યાંથી ચાલી નીકળ્યા. અને આમ ચાલતા ચાલતા તેઓ જઈ રહ્યા છે ત્યારે ગાંગી એ માણસને પૂછે છે કે હે ભાઈ, એ ગામની બાઈને તમે ક્યારથી ઓળખો છો? ત્યારે આટલી વાત સાંભળી અને એ ભાઈ એટલું કહે છે કે ગાંગી, હવે તમને શું વાત કહું, વિક્રમ ભુવાજીને માતા મેલડીએ સાચું જ કહ્યું હતું કે ત્યાં તમારે નથી જવું, કારણ કે જે માણસ દુઃખથી પીડાતો હતો ને એ માણસ એ ખૂબ જ ક્રૂર, કપટી અને પાપી છે અને એ માણસના પાપ એને પોકાર કરી રહ્યા હતા અને એને જીવનમાં કોઈનું સારું નથી કર્યું. અરે આખા ગામમાં એને કોઈ બોલાવતું પણ નથી. અને એ માણસ જ્યારે પોતાની જિંદગીના છેલ્લા શ્વાસ લઈ રહ્યો હતો ને તો પણ એના આજુબાજુના પાડોશીઓ એની પાસે નહોતા જતા અને તેઓ બધા કહેતા જ હતા કે આ માણસ મરી જાય તો સારું, આ માણસ ગામમાંથી જતો રહે તો સારું. પરંતુ વિક્રમ ભુવાજી ત્યાં પહોંચી ગયા અને એ માણસને તો બચાવી લીધો અને માણસ તો બચી ગયો, પરંતુ ગાંગી, અમારા વિક્રમ ભુવાજી આજે છેલ્લા શ્વાસે પડી ગયા છે. ત્યારે બાબા કહે છે કે ભાઈ, ચિંતા કરશો નહીં, આપણે વિક્રમ ભુવાજીને બચાવી લેશું અને માતા મેલડી એમને સજા આપી રહી છે, પરંતુ એમને મરવા તો નહીં દે, આટલો મને વિશ્વાસ છે. ત્યારે ગાંગી કહે છે કે ના બાબા, એ તમારી મોટી ભૂલ છે, માતા મેલડીનો ચાળો ક્યારેય ના કરાય અને જો માતા મેલડીનો ચાળો કરીએ ને તો બધા દેવી દેવતાઓ તો માફ કરી દે છે, પરંતુ મારી મેલડી ક્યારેય કોઈને માફ કરતી નથી. માટે મેલડીની ભક્તિ થાય તો કરવી, બાકી માતા મેલડીનો ચાળો ક્યારેય ના કરવો જોઈએ. અને આમ વાતો કરતાં કરતાં તેઓ એ ગામમાં પહોંચે છે અને એ ગામમાં પહોંચતાની સાથે જ તેઓ જુએ છે તો જાણે આખું ગામ ઘર છોડીને ચાલ્યું ગયું હોય એવી પરિસ્થિતિ દેખાય છે. ત્યારે ગાંગીના બાબા કહે છે કે ભાઈ, આ ગામમાં કોઈ દેખાતું કેમ નથી? ત્યારે એ ભાઈ એટલું કહે છે કે આ ગામના માણસો રહ્યા ને એ બધા જ દિવસે કામે ચાલ્યા જાય છે અને સાંજ પડે ઘરે આવે છે, દિવસે તમને કોઈ ઘરે જોવા નહીં મળે. ત્યારે ગાંગી બોલી કે તો પેલો ભાઈ તો ઘરે હશે ને, કે જેનું દુઃખ વિક્રમ ભુવાજીએ મટાડ્યું હતું? ત્યારે એ ભાઈ કહે છે કે એ તો ક્યારેય કામે જતો જ નથી અને એ તો હંમેશા ઘરે જ હોય છે અને આજ દિવસ સુધી તેણે કોઈ મજૂરી કરી જ નથી. ત્યારે ગાંગી કહે છે કે એ માણસે મજૂરી નથી કરી તો પછી ખાય છે શું? ત્યારે પેલો ભાઈ બોલ્યો કે એ હંમેશા ચોરીઓ કરે છે, લોકોને મારે છે અને વન વગડેથી નીકળતી જાનોને લૂંટે છે અને આવા બધા એના કામ છે. ત્યારે ગાંગી બોલી, આવા માણસનું દુઃખ વિક્રમ ભુવાજીએ શું કામ મટાડ્યું હશે? ત્યારે એ માણસ કહે છે કે એટલા માટે તો માતા મેલડીએ વિક્રમ ભુવાજીને રોક્યા હતા, પરંતુ વિક્રમ ભુવાજી માતા મેલડીથી પણ રોકાણા નહીં અને પેલી સ્ત્રી કે એના આંસુ જોઈ અને અમારા ભુવાજી પીગળી ગયા. પરંતુ હવે ચાલો એમના ઘરે જઈને જોઈએ કે ત્યાં કોણ છે. અને આમ આટલું કહી અને ગાંગી અને એના બાબા અને પેલો ભાઈ ચાલતા ચાલતા એ ઘરે પહોંચે છે અને બહારથી બારણું ખખડાવ્યું. ત્યારે અંદરથી અવાજ આવ્યો કે કોણ છે અને અત્યારે મારા ઘરે કેમ આવ્યું છે? ત્યારે ગાંગી બોલી કે ભાઈ, દરવાજો ખોલો, અમારે તમારું કામ છે. ત્યારે અંદરથી અવાજ આવ્યો કે મારે તમારું કોઈ કામ નથી અને તમારે મારું કામ હોય તો સાંજના આવજો, અત્યારે મારો આરામ કરવાનો સમય છે. ત્યારે આટલી વાત સાંભળીને બાબા બોલ્યા કે અમે વિક્રમ ભુવાજીના ઘરેથી આવ્યા છીએ અને તમારું કામ છે. ત્યારે પેલી સ્ત્રીએ દરવાજો ખોલ્યો અને ખોલીને કહે છે કે આવો, અંદર આવો. ત્યારે પેલો ભાઈ ત્યાં જ ઘરમાં ઊભો છે અને ત્યાં ગાંગી એની પાસે જઈને કહે છે કે તમને ખબર છે કે તમે પોતાની જિંદગીના છેલ્લા શ્વાસ લઈ રહ્યા હતા ને, ત્યારે વિક્રમ ભુવાજીએ તમને બચાવ્યા હતા. ત્યારે આટલી વાત સાંભળતાની સાથે જ એ માણસ ખળખળ દાંત કાઢીને હસવા લાગ્યો અને કહે છે કે વિક્રમ ભુવાજીએ મને નથી બચાવ્યો, અરે એ તો હું બીમાર પડ્યો હતો અને પછી સાજો થઈ ગયો, એમાં વિક્રમ ભુવાજીએ મને થોડો બચાવ્યો છે. ત્યારે પેલી સ્ત્રી બોલી કે હે સ્વામી, અત્યારે શાંત થઈ જાઓ, મને વાત કરવા દો. અને પછી એ બોલી કે હા, તમારી વાત સાચી છે, વિક્રમ ભુવાજીના ઘરે હું ગઈ હતી અને તેઓ અહીંયા આવ્યા હતા અને આવી અને મારા સ્વામી ઉપર તેમણે ટાળો કર્યો હતો અને એના પછી આ તરત ઊભા થઈ અને ખાવાનું માગ્યું હતું, પરંતુ ત્યારે વિક્રમ ભુવાજીને બે ઉલટીઓ થઈ હતી. ત્યારે આટલી વાત સાંભળીને ગાંગી બોલી કે તમને ખબર નહીં હોય કે વિક્રમ ભુવાજીએ તમને તો બચાવ્યા છે, પરંતુ વિક્રમ ભુવાજી અત્યારે પોતાની જિંદગીના છેલ્લા શ્વાસ લઈ રહ્યા છે અને તેમણે ખાવા પીવાનું મૂકી દીધું છે અને હવે તો તેમના મોઢામાંથી માંડ માંડ અવાજ આવે છે અને આંખો પણ તેઓ ખોલતા નથી. ત્યારે આટલી વાત સાંભળીને પેલો ભાઈ બોલ્યો કે એમાં હું શું કરું? અરે મેં થોડા વિક્રમ ભુવાજીને ફસાવ્યા છે. ત્યારે પેલી બાઈ બોલી કે બહેન, તારું નામ શું છે?
ત્યારે ગાંગી કહે છે કે હું ગાંગી છું અને જ્યારથી વિક્રમ ભુવાજી તમારા ઘરે આ દુઃખ મટાડીને ગયા છે ને એના પછી તેમને એ દુઃખ લાગુ પડી ગયું છે અને હવે એ દુઃખ તેઓ સહન કરી શકે એમ નથી અને લાગે છે કે તેઓ હવે મોતને ઘાટ ઉતરી જશે. પરંતુ અમે એ જાણવા માગીએ છીએ કે આ દુઃખ તમારા સ્વામી પાસે ક્યાંથી આવ્યું હતું અને એ ક્યારથી લાગુ પડ્યું હતું? ત્યારે આટલી વાત સાંભળતાની સાથે પેલો માણસ કહે છે કે હે ગાંગી, અત્યારે જ મારા ઘરમાંથી બહાર નીકળી જા, નહીતર હું તને ધક્કા મારી અને તારા બાબા સાથે બહાર કાઢી મૂકીશ અને મારા ઘરે આવી અને તમારે આમ પૂછવાનો કોઈ અધિકાર નથી. ત્યારે બાબા કહે છે કે હે દુષ્ટ માણસ, શાંત થઈ જા. તને ખબર નથી કે તને મોતના મુખમાંથી બચાવનાર વિક્રમ ભુવાજી છે અને આજે તેઓ પોતાની જિંદગીના જ્યારે છેલ્લા શ્વાસ લઈ રહ્યા છે ત્યારે તને આવા વેણ કહેતા શરમ નથી આવતી? ત્યારે એ માણસ એટલું કહે છે કે મને કાંઈ થયું જ ન હતું અને હું બીમાર થયો હતો અને વિક્રમ ભુવાજીને આવવા અને મારે સાજું થવા એમાં થોડું કાંઈ એમની મેલડીએ કાંઈ દુઃખ મટાડ્યું છે કે વિક્રમ ભુવાજીએ થોડું દુઃખ મટાડ્યું છે અને તેઓ બીમાર પડી ગયા તો હું શું કરું? ત્યારે પેલી સ્ત્રી કહે છે કે સ્વામી, તમે ચૂપ થઈ જાઓ, હું વાત કરું છું ને. અને આમ કહીને એ સ્ત્રી કહે છે કે હે ગાંગી, હા તારી વાત સાચી છે. વિક્રમ ભુવાજી જ્યારે આ દુઃખ મટાડીને ચાલ્યા હતા ને ત્યારે મેં એમના ચહેરા ઉપર જોયું હતું કે જાણે તેમનો ચહેરો ઉદાસ થઈ ગયો હોય અને મુરઝાવા લાગ્યો હોય એવું સ્મિત એમના ચહેરા ઉપર દેખાતું હતું. પરંતુ મને શું ખબર કે વિક્રમ ભુવાજીની પણ આવી જ હાલત થશે. ત્યારે ગાંગી કહે છે કે તમારા સ્વામીને આ દુઃખ ક્યાંથી વીંટળાણું છે અને તેમણે એવું તો શું કામ કર્યું હતું કે એમને આવું દુઃખ થયું છે? ત્યારે એ બાઈ એટલું કહે છે કે ગાંગી, હું તને સચ્ચાઈ કહીશ ને તો તારા પગ નીચેથી ધરતી સરકી જશે અને તું આ વાતને માનવા પણ તૈયાર નહીં થાય. ત્યારે આટલી વાત સાંભળી અને ગાંગી કહે છે કે મારે એ વાત જાણવી છે, મને અત્યારે જ જણાવો. ત્યારે ગાંગી હજુ કાંઈ બોલે એ પહેલાં તો પેલો માણસ કે ગાંગી અને એના બાબાને ધક્કા મારવા લાગ્યો અને કહે છે કે મારા ઘરમાંથી બહાર નીકળી જાઓ. અને પેલી સ્ત્રીને પણ કહે છે કે આજ પછી જો તે તારું મોઢું ખોલ્યું છે ને તો સમજી લેજે, હું તને મોતને ઘાટ ઉતારી દઈશ અને તને ખબર તો છે ને કે મને કેટલો ગુસ્સો આવે છે અને મને ગુસ્સો આવ્યા પછી હું કેટલો સર્વનાશ કરું છું. ત્યારે આમ કહીને ગાંગી અને એના બાબાને ધક્કા મારી અને આ માણસે બહાર કાઢી મૂક્યા.
ત્યારે પેલી સ્ત્રી ગાંગીની પાસે આવીને એટલું કહે છે કે હે દીકરી, હું તને બધી જ વાત જણાવવા તૈયાર છું, પરંતુ અત્યારે આ દુષ્ટ મારો સ્વામી રહ્યો ને એ મને તારી સાથે વાત નહીં કરવા દે, માટે તમે ગામની બહાર પાદરે જઈને બેસો અને હું થોડી જ વારમાં ત્યાં આવું છું અને ત્યાં આવી અને તમને બધી વાત જણાવું છું. અને આમ આટલું કહી અને આ સ્ત્રી પાછી પોતાના ઓરડામાં ચાલી જાય છે. અને મિત્રો, પછી શું ઘટના બને છે અને આ બાઈ ગાંગીની પાસે પહોંચી અને આ દુષ્ટ માણસની શું વાત એમને કહેવા માગે છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.